હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મિત્રો મજામાં જ છે. અને આપણે છે ને આજે monkey ને બિસ્કીટ નાખવા જવું અને સૈકલાવને સાઈન નાખવા જવું, તો તમે બધાય પણ અમારે યારે હાલો અને બન્યા રહેજો વ્લોગમાં છેલ્લે સુધી. બહુ મજા આવશે આજે વ્લોગ જોવાની, જોરદાર ઝટાકેદાર. છકલા અટાણે બપોર થયો ને એટલે ગધના નહીં હોય, પછી આવશે ખાવા. અહીં જો બધાય નાખેલું જ છે બધું, ઘઉં ને ચોખા ને બસ. એટલે ઈ કામ ઉત્તમ કર્યું તમે. આખું નહીં, બધાયમાં ફેલાવજો, ઢગલો થાહે નકર એક જ જગ્યા આવે. ચોખા હે ને ચકલાને બહુ ભાવે. હજી આગળ એ આગળ હાટું રાખવાની કે નહીં? અહીંયા જ નાખ દેવા. તો હિતેશ છે ઈ છે ને ચકલાને સણ નાખે ને ત્યાં સુધી તમે ત્યાં સુધીમાં તમે છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે જો જે કઈ નવા હોય ને મારી ચેનલમાં એ ચોક્કસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમારો પહેલો વીડિયો તમને મળે. આ સેવા ભાવી છે ને એની જો કુંડિયું સાફ કરી નાખ્યું અને કુંડિયું પાણીથી ભરી લીધું. શું થયું? આખું સલો સેલ થઈ ગઈ કે એમાં સાઈડમાં હું લઈને જાઉં? ચોખાઈ નાખી દીધા અને હવે કુંડિયું પણ વ્યવસ્થિત મૂકી દઈ. બધામાં કલબલ કલબલ ચાલુ જ હોય, બધાય ચકલા ને કબૂતરા ને બધાય કાગડા ને હોય જ. હે એટલા વરી હું ન્યા નાખવા જાવ? હવે અહીંયા જ નાખી દ્યો ને. monkey ભાઈ આરામ કરે છે. એ હા, આમ ન હોય monkey ભાઈ. નીંદરમાં હે સાહેબ. કેવી મજા છે જો monkey ભાઈ ને પણ એવી મજા જ છે અત્યારે. અત્યારે બપોર વચ્ચે આવો ને તો બહુ મજા આવે અહીંયા ને બેસવાની બહુ મજા આવે એમ. શાંત વાતાવરણ છે એકદમ, પવન ને બધી મજા જ આવે, કંઈક ઓર જ મજા છે. તમે આવો તો કેટલો નજારો મસ્ત છે જો. મહાદેવનું મંદિર છે. સુઈને ઉઠી ગયા monkey ભાઈ.
જો આ બીજો આવ્યો, આ એક ને ઓલો બીજો. હાલો આપણે આગળ હિતેશ ચકલાને છણ નાખે, જોઈ લઈએ કઈ બાજુ છે. વાહ વાહ, અહીંયા તો બહુ મસ્ત છે બધાય વાંદરા આટલા બધા છે. હેલો monkey ભાઈ. અરે અરે આનો સારો તો જો. હે ખાવા આવ્યા પણ આજે આપણે ભૂલી ગયા, કાલે આવશે જો તમારા માટે. Hello monkey, hello hello. આપો તો એ લઈ લે આગળી, આપો તો પછી લઈ લે હું આપણે. આ તો જો બચ્ચું કેવું મસ્તીનું હે. આપો તો
આમાં કઈ નથી, ખાલી છે.
કાલે લઈ આવશું હો તમારા માટે. આ બચ્ચું તો જો મસ્તીનું કેવું ચોટી ગયું જોઈ લે.
કાલે કાલે ખાવું ખાવું બિસ્કીટ
ઈ થોડા આ પાડે ઈ તે
ખાલી લેતા આવી.
વિરાટ હોય તો મજા આવશે એને દેવાની.
નિખાડા આવ્યા પછી
સણ નાખી ને ઈ જો ખાવા પૂગી ગયા. એ ઓલો આવ્યું આવ્યું આખું જટી જશે આગળી.
એ તો જતી જ જઈ ને.
એ કેતી હતી હું તો હવે આવી જ નહીં બાપા.
એ તો તને તો કીવો ચણા ને કેતો ઓલું ઓલું કાઢ.
ભાઈ monkey ભાઈ શાંતિ રાખો હો ભાઈ. હે અરે આ કે મારું કામ બોલો. એ તો જો જો હોય મારી દે ની. હા જોતો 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 પણ બધાય મારો નહીં એને પણ એમ તો કદના લઈ લઈને વયા જાય હો પાછા. જો આને મારો ને એક એને નો ખવડાવવાનું હોય કઈ, એને તો મળી જતું હોય. આ બી સાડા ભૂખા હે. એ પણ બે મોઢામાં હજી તો હાથમાં લેવા લે. હા તો બચ્ચું તો જો. ઉભો રે ઉભો રે ઉભો રે, શાંતિ રાખો.
ઈ નીચે પડ્યું પૂછડા પાસે ક્રીમ વાળી દસ ત્યાં નીચે પડ્યું જર્યું. આઈ હવે દેતો ગયો. હું હતી જ ગાડી નો પડ્યો, બાકી જાત જ.
હવે આમ લે લે ગેંગ ગેંગ આવી.
હાલો ભાગ્યો. તો અત્યારે આપણે શેકલાવને સણ નાખી દીધી, કબૂતરાવને, એને monkey ને બિસ્કીટ ખવડાવી દીધા. અને હવે છે ને આપણે આ એક વ્લોગને પૂરો કરીએ. જો તમને બધાને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો વિડીયાને, અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે થોડોક સપોર્ટ આપશો તો જ આમાં હું આગળ વધીશ, અને મારી ઈચ્છા છે કે હું તમારા સપોર્ટથી હું આગળ વધીશ, એટલે પ્લીઝ હેલ્પ મી, મદદ કરજો મને અને સબસ્ક્રાઈબ કરો. બસ બીજું તો હવે આપણે કાલે મળશું, તો ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ.